અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં ધોળકા વિધાનસભા વિસ્તારમાં સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા, એક ભારત, આત્મનિર્ભર ભારત, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી તથા વિકસિત ભારતના સંકલ્પનો સંદેશ જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી સરદાર 150 એકતા પદયાત્રાને ખૂબ જ મોટી સંખ્યામાં ધોળકા મીઠીકુઈ સરદાર પટેલ કમ્યુનિટી હોલથી પ્રસ્થાન કરાવતા ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહ પરમાર આ નિમિત્તે આયોજિત સભામાં મહાનુભાવોએ સંબોધન કર્યું તથા યાત્રા ધોળકા શહેરથી 8 કિલોમીટર દૂર રામપુર ગામે પટેલવાડીમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, પ્રદેશ પ્રવક્તા શ્રી જયરાજસિંહ પરમાર, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડા, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, સુનિલભાઈ પટેલ, વિષ્ણુભાઈ પરમાર, ધોળકા શહેરના પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશી તથા તાલુકા વિકાસ અધિકારી મહિપતસિંહ ચૌહાણ તથા કર્મચારી ગણ, સંગઠન મહામંત્રીશ્રીઓ, ધોળકા શહેર તાલુકા સંગઠનના હોદ્દેદારો, શહેર તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ, આગેવાનો, પોલીસ સ્ટાફ તથા ધોળકા વિધાનસભા વિસ્તારના રાષ્ટ્રપ્રેમી નાગરિકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પદયાત્રાનું પ્રથમ સિદ્ધાર્થ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ કિરીટ કુમાર ચૌહાણ તેમજ સંસ્થાના હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રૂટ પ્રમાણે ભારતની એકતા અને અખંડિતતાના હિતેચ્છુ પ્રજાઓ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. અને એકતા યાત્રાનું અંતિમ ચરણમાં સમગ્ર મુસ્લિમ સમાજ ધોળકા તરફથી રિલાયન્સ પેટ્રોલ પંપ જીઆઈડીસી આગળ મજીદ મિયા, મુસ્તુફા મિયા મલેક તેમજ મુસ્લિમ સમાજના આગેવાનોએ ઢોલ અને ત્રાસા વગાડી, પુષ્પ વરસાવી સરદાર પટેલની પ્રતિમાને મહાનુભાવોનું ભવ્યથી અતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અંતમાં વ્યસન મુક્તિ અંતર્ગત પ્રતિજ્ઞા પણ લેવડાવી કાર્યક્રમનું સમાપન કરવામાં આવેલ. DT news live 24 managing તંત્રી મહેશ સોનારા, ધોળકા.
દેશના એકતા અને અખંડિતતા માટે જેમણે ભગીરથ કાર્ય કર્યું છે, એવા આ દેશના મહાન રાષ્ટ્રનાયક સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિના અવસરને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સતત 2 વર્ષ સુધી ઉજવણી કરવાનું નક્કી કર્યું છે અને દેશને આવા મહાન વ્યક્તિત્વનો નવી પેઢીને પરિચય થાય, તેમના જીવનમાંથી, તેમના જીવનના ગુણ દર્શનના પરિચયમાંથી નવી પેઢી પ્રેરણા મેળવે હેતુથી અનેકો કાર્યક્રમો નક્કી થયા છે. ત્યારે ગુજરાતમાં પણ જેમ રાષ્ટ્રીય યાત્રા આખા દેશમાં નીકળવાની છે પદયાત્રા, એવી રીતે ગુજરાતમાં પણ નીકળવાની છે અને એના જ ભાગરૂપે ખેડા લોકસભામાં અને આપણી વિધાનસભા ધોળકામાં પણ આજે એક પદયાત્રા થઈ રહી છે. ત્યારે આજના શુભ અવસરે આપણા બધાની વચ્ચે આપણા આ પ્રસંગના અતિથિ મહેમાન વિશેષ કરીને આજના વિષયના વક્તા અને જેમણે ટીવીમાં સાંભળવા, ટીવીમાં તેમની તર્કબદ્ધ દલીલો અને જે જોમ અને જુસ્સા સાથે કોંગ્રેસના લોકોને પણ પાઠ ભણાવે એવા જયરાજસિંહ પરમાર, આપણા વિસ્તારના લોકલાયક ધારાસભ્ય, સતત જાગૃત, જુઝારુ, 108 સમાન તરત નિર્ણય, તરત અમલ અને તરત પરિણામ. અમે રસ્તામાં આવતા વાત કરતા હતા કે બાપુ આપણા સીતાફળ જેવા હતા અને આ ફટ દઈને બટકું ભરીએ જામફળ કે સફરજનનું, એમ ફટ દઈને હાથમાં આવે. બાપુ આમ જરા ઠરેલ, એટલે તમે ઠરેલ છો પણ પરિણામ એવા આપણા જાગૃત અને પ્રશંસા જ કરું છું એવા આપણા જાગૃત ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી, આપણા અમદાવાદ જિલ્લાના આવડો મોટો જિલ્લો અને એના પ્રમુખ ઘણા વખત સુધી મહામંત્રી રહ્યા, સંગઠનનો ખૂબ અનુભવી અને અત્યારે જિલ્લાના પ્રમુખ તરીકે કામ કરતા એવા ભાઈ શ્રી શૈલેષભાઈ દાવડા, મહામંત્રી શ્રી નવદીપભાઈ, મયુરભાઈ, આપણા સ્થાનિક અગ્રણી મહેન્દ્રસિંહ, આ બાજુની લાઈનમાં દેવેશભાઈથી માંડીને સૌ મંચાસીન મહાનુભાવ, અધિકારીગણ, આ સભાગારમાં ઉપસ્થિત આપ સૌ પરિવારજનો, મારે બહુ લાંબી વાત કરવી નથી. સરદાર સાહેબ માટે વાત કરવી એટલે હિમાલયને આપણી ફૂટપટ્ટીથી માપવાની કરીએ, આવા મહાન વ્યક્તિત્વને આપણી ટૂંકી સમજણની ફૂટપટ્ટીથી માપવાની કરીએ તો આપણે ક્યારેય માપી શકીએ નહીં, અથવા માપવાની કરીએ તો આપણી ઘણી બધી કચાશ પણ હોય. એટલે એમના વિશે બહુ લાંબી વાત કરવી નથી, એમના માટે વિષય મૂકવા માટે આપણા અતિથિ છે જ. પરંતુ એક બે વાત ચોક્કસ કહીશ કે દેશમાં સ્વતંત્રતા પછી બહુ ટૂંકા ગાળામાં દેશને એક કરવાનું ભગીરથ કાર્ય. આપણે ત્યાં જુનાગઢ પણ આ દેશમાં ભળવા નહોતું માંગતું. ત્રાવણકોરના મહારાજા હોય, હૈદરાબાદના હોય, જમ્મુ કાશ્મીરની વાત હોય, કારણ કે અંગ્રેજો ગયા ત્યારે એમણે આ દેશના ભારત અને પાકિસ્તાન એમ ભાગલા નહોતા કર્યા, પણ ભારત પાકિસ્તાન ઉપરાંત 562 રાજા રજવાડાઓને પણ સ્વતંત્ર કરીને એક રીતે કહીએ તો દેશને 564 ટુકડામાં વહેંચીને ગયા. ત્યારે દેશને એક કરવાનું કામ ખૂબ મુત્સદ્દી સાથે કર્યું. લાંબી વાત નહીં કરું, પણ મને 370ની કલમનો હું સાક્ષી બન્યો છું ને, અને જ્યારે દાવડાજીએ કહ્યું ને કે આખા દેશ ઈચ્છો તો કે દેશમાં વડાપ્રધાન સરદાર સાહેબ બને, ત્યારે પંડિત નહેરુને વડાપ્રધાન બનાવ્યા. જો પંડિત નહેરુના બદલે સરદાર સાહેબ આ દેશના વડાપ્રધાન બન્યા હોત તો 370ની કલમ, જે જમ્મુ કાશ્મીરને અલગ વડાપ્રધાન, અલગ બંધારણ, અલગ રાષ્ટ્રધ્વજ આપે છે, એ ન આપી હોત, દેશના એ ભૂભાગમાં અલગાવવાદ ન પાડ્યો પછી હોય, એ ભૂભાગમાં આતંકવાદ ન પેદા થયો હોત, જો સરદાર સાહેબ આ દેશમાં પહેલા વડાપ્રધાન થયા હોત. સરદાર સાહેબ હોત તો આ કદાચ ચીનને જે સિક્યુરિટી કાઉન્સિલમાં મેમ્બરશીપ મળવાની વાત છે ને, એ પણ નહેરુએ પોતાને મોટા બનવા માટે આપ્યું હતું, એ પણ ન મળ્યું. ચીનનું યુદ્ધ ના થયું હોત. આવી કેટલી શક્યતાઓ છે, પરંતુ હું તો એ ભાગ્યશાળી છું કે 370ની આ દેશના બંધારણને જમ્મુ કાશ્મીરમાં સંપૂર્ણપણે લગાવવાની વાત, આ દેશમાં સાચ અર્થમાં જમ્મુ કાશ્મીરને દેશમાં ભેળવવાની વાત હોય અને એ 2019ની 5મી ઓગસ્ટે એ 370ની કલમ દૂર કરીને ભારતને અખંડ ભારત બનાવવાનું હોય તો એનો સાક્ષી તમારા આશીર્વાદથી હું આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, આદરણીય અમિતભાઈ શાહ સાહેબના ગૃહમંત્રી પદ નીચે થયું ત્યારે હું સાક્ષી બન્યો ને એ વાત મને.
સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ રાષ્ટ્રના સૌથી મોટા આગેવાન કહી શકાય, પાછા ગુજરાતના આપણા સૌનું ગૌરવ એટલે સરદાર સાહેબની આ જન્મ જયંતિ 150મી આપણે જ્યારે ઉજવતા હોઈએ ત્યારે રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી બંનેનો દ્રઢ નિર્ધાર છે કે રંગે ચંગે ઉજવવાની છે. આ કાર્યક્રમ અંતર્ગત આપણી વચ્ચે ઉપસ્થિત લોકસભાના સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી, મારા પરમ મિત્ર, મારા ભાઈ આદરણીય દેવુસિંહજી ચૌહાણ સાહેબ, અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી શૈલેષભાઈ, હમણાં ખૂબ ભરપેટ વખાણ થયા, મને પણ એમના ખૂબ જૂના મારા મિત્ર છે એવા આપણા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય કિરીટસિંહજી, મારા ભાઈ નવદીપસિંહ ડોડિયા, ભાઈ શ્રી મયુરભાઈ ડાભી, પ્રાંત અધિકારી શ્રી જોશી સાહેબ, નગરપાલિકાના અધ્યક્ષ ભાઈ શ્રી અશોકભાઈ, તાલુકા પ્રમુખ શ્રી તખતસિંહજી ચૌહાણ, સિદ્ધરાજસિંહજી સોઢા, ભાઈ શ્રી વિષ્ણુભાઈ પરમાર, ચેતનસિંહ ગોહિલ, સુનિલભાઈ પટેલ, કાંતિભાઈ નકુમ, દેવેશભાઈ પટેલ, ભાઈ શ્રી મહેન્દ્રસિંહજી મંડોરા, અહીંયા ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ધોળકા આજુબાજુના ગામોથી તાલુકાના આગેવાનો, સૌ પદાધિકારીઓ, સંગઠનના આગેવાનો, તમામ મંડળના પ્રમુખશ્રીઓ, નગરપાલિકા, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સૌ ચૂંટાયેલા સદસ્યો, ઉમેદવારો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત યુવાનો, મિત્રો, સજ્જનો અને સન્નારીઓ. જે વાત અથવા જે નિમિત્તે આપણે બધા એકઠા થયા છીએ એ લગભગ આપણા દેશની 142 કરોડની વસ્તીમાં એક નાનું બાળક જે અક્ષર જ્ઞાન મેળવે છે ત્યાંથી શરૂ કરી છેક પૃથ્વી પર જીવે ત્યાં સુધી કોઈ વ્યક્તિ ભારતનો નાગરિક એવો નહીં હોય કે જેને સરદાર સાહેબનું નામ ન સાંભળ્યું હોય અથવા તો સરદાર સાહેબનો પરિચય ન હોય. સ્વાભાવિક છે, પણ પ્રાથમિક શાળામાં ભણ્યા હોઈએ એટલે એમનું માનચિત્ર આપણી સમક્ષ નજરની સામે રજૂ થાય કે લોખંડી પુરુષ કહેવાતા, અમુક કિસ્સા, બારડોલી સત્યાગ્રહ, બધા ઘણા બધા દેશની આઝાદીની વખતે જે ચળવળ ચાલીને ચળવળમાં ખૂબ અગ્રેસર ભૂમિકા ભજવી હતી, એમાં ગુજરાતનો ખૂબ મોટો રોલ હતો. કાળક્રમે ગુજરાત વર્ષોથી, આજનું નહીં વર્ષોથી આ રાષ્ટ્રમાં આજે પણ અગ્રેસર ભૂમિકા ભજવે છે. આઝાદીની લડાઈ જોઈ લો તો ગાંધી સરદારની જોડી. તમે અત્યારે રાજનીતિમાં જોઈ લો તો મોદી સાહેબ, શાહ સાહેબની જોડી. ઉદ્યોગમાં જાઓ તો અદાણી અંબાણીની જોડી. એમ આપણને ગર્વ મહેસૂસ થાય, પ્રાઉડ ફીલ થાય આપણને કે મારું ગુજરાત, મારો દેશ ખૂબ પ્રગતિના પંથે છે, પણ એના પાયાને એના મૂળમાં વર્ષોથી લોકોના એમાં લોહી રેડાયા છે ત્યારે આપણને આ મહામૂલી આઝાદી મળી છે. હમણાં વાત કરતા હતા દેવસીભાઈ ઇન્ટિગ્રિટીની. દુનિયામાં ભારતમાં જુદા જુદા રાજ્યો હતા એવું નથી. સમગ્ર પૃથ્વી પર જેટલા કાલખંડમાં જેટલા આપણા ખંડ છે એ તમામ જગ્યાએ જુદા જુદા. તમે જર્મની જાઓ, સરદાર સાહેબને જો ખ્યાલ હોય તો ભારતના બિસ્માર્ક પણ કહેવાતા.
જર્મની 35-36 આવા જુદા જુદા ટુકડાઓમાં વહેંચાયેલો દેશ હતો. એને એક કરતા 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 વર્ષો નીકળી ગયા ત્યારે જર્મની એક થયું હતું. એટલે જે યુનાઇટેડ નેશન્સ, એમાં અમેરિકા પણ આવી જાય અને આજે 50 દેશો છે. ભૂતકાળમાં યુએસએસઆર હતું, United State of Soviet Russia, USSR કહેતા. જો કદાચ બહુ 50 પહેલાની ઉંમરના હતા તો પેલા મેગેઝિન પર પુઠ્ઠા ચડાવતા. હવે તો એ બંધ થઈ ગયું. જ્યારે આપણે અમેરિકાનો જમાનો હતો, પહેલા પૃથ્વી ઉપર રશિયાનો જમાનો હતો. આ વાત એટલા માટે કરું છું કે જે ઇન્ટિગ્રેટેડ, કારણ કે આપણો દેશ એ યુનિટી ઇન ડાયવર્સિટી છે, વિવિધતાની અંદર એકતા. આપણે કહીએ ખરા કે વિવિધતાની અંદર એકતા, પણ વિવિધતાની અંદર એકતા એટલે શું? એ એક આગેવાન તરીકે ભારતીય જનતા પાર્ટીએ દ્રઢ નિશ્ચય કર્યો છે કે અમારો કાર્યકર્તા એ જનતાની વચ્ચે અમારો એમ્બેસેડર છે. એ વાત લોકોની વચ્ચે, પછી મેળાવડો હોય, પાનની દુકાન હોય કે ગલ્લે હોય કે કોઈ પણ સારા ખોટા કોઈ પણ પ્રસંગે, તો એની પાસે માહિતી હોવી જોઈએ એક આગેવાન તરીકે. એટલે જુદા જુદા 562 કરતા વધુ રજવાડા, 562 તો ખરા, પણ પાછા પેટા અને એનાય પેટા એટલે અનેક, પણ મુખ્ય જે સાઇનિંગ ઓથોરિટી કહી શકાય એવા 562 રજવાડા આટલા ભાગમાં વેચાયો નહીં, એમની પાસે પોતાની સત્તા. પહેલા જુદા જુદા, અત્યારે આપણે છે મુખ્યમંત્રી છે, મુખ્યમંત્રી પાસે પોલિટિકલ પાવર છે, એક્ઝિક્યુટિવ પાવર છે, જ્યુડિશિયલ પાવર નથી. સમજો જે વાત કહેવા માંગુ છું એ એક્ઝિક્યુટિવમાં સહી કરવાની સત્તા સરપંચ સિવાય કોઈની પાસે નહીં. તમે મુખ્યમંત્રી તમને સહી કરીને પૈસા ના આપી શકે. લોકતંત્રની સુંદરતા તો જુઓ, બ્યુટિફિકેશન અને બ્યુટી તો જુઓ. જે વાત કહેવા માંગુ છું એ કહેવા માંગુ છું. પહેલાનો જમાનો તો હતો કે રાજાનો દીકરો રાજા થતો, રાજાનો દીકરો હોય રાજા થાય, એમાં મોટો દીકરો. અને જો એક સત્તામાંથી તમારે બીજી સત્તા બદલવી હોય તો લડાઈ કરવી પડે, લડી જ લેવું પડે. સામ સામે લશ્કરો લડે, માથા કપાઈ જાય, લોહીની નદીઓ વહી જાય, બેન ભાઈ ગુમાવે, માતા દીકરો ગુમાવે, પત્ની પતિ ગુમાવે. એટલે જે માથા વધેરી અને રાજ મળતા હતા, હવે માથા વધારીને રાજ મળે છે.
જ્યારે આપણને માથા વધારી રાજ મળતા હોય, આ વાત ઇન્ટિગ્રિટી સાથે. સ્ટેચ્યુ ઓફ યુનિટી કેમ, શેના માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી? એ માથા વધારવાની વાત એ હતી કે લોકતંત્રમાં પંડિત દીનદયાલજીએ પણ કહ્યું છે, અનટુ the last, એમનો એકાત્મ વાત જોજો, એમાં અનટુ the last રસ્કીને, પેલા જૂના રસ્કીને પણ કહ્યું છે કે સરકાર કે યોજના કે તમારી સંસ્થા કે કુટુંબ કે કબીલો કે ગામ, એની અસરો અથવા એના ફળ અથવા તો એનો ફાયદો તો છેલ્લા છેવાડાના છેલ્લા માણસ સુધી ના મળે તો સરકાર ના કહી શકે. સરકાર એટલે જેની પાસે છે, જેની પાસે નથી. આ સરદાર સાહેબ કે છે, Sardar Saheb has built a bridge between have and have not. જેની પાસે છે એની પાસેથી ટેક્સ સુવિધાની સામે પડાઈ લેવાનો નથી. જેની પાસે નથી એને સરકારી યોજનાઓ કરીને આપે, સગવડતા કરી આપે. એટલે જે નથી ને છે બંનેની વચ્ચેનો જે સેતુ છે, bridge between have and have not, આ સેતુનો મુખ્ય હેતુ. એટલે જુદા જુદા વડાઓમાં અત્યારે પણ 28 રાજ્યો, 8 કેન્દ્ર શાસિત પ્રદેશો, 7 ધર્મો. ભારતમાં 7 ધર્મ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બૌદ્ધ, પારસી, એમ 7 જૈન અને થોડોક થોડોક યહૂદી પણ ખરા. થોડાક 10,000 કરતા વધુ લોકો એક ભાષા બોલતા હોય એવી આ દેશની અંદર 1900 ભાષાઓ છે. 1900 સત્તાવાર બંધારણના અનુસૂચિ 8માં 22 ભાષાઓ જે આપણે ટેક્સ્ટ બુકમાં ભણાવવામાં આવે, પ્રાથમિક શાળામાં તમને ભણાવવામાં આવે એવી સત્તાવાર 22 ભાષાઓ જે બંધારણે અનુસૂચિ 8માં આપણને માન્યતા આપી છે. પણ બોલીઓ 19,500, આ સંખ્યા એક્ઝેક્ટ આંકડો વાત કરું છું, 19,000 કરતા વધુ બોલીઓ, બાર ગામ બોલી બદલાય. આ સંસ્કૃતિની વાત કરું છું. આ રાષ્ટ્રમાં એકતા કરવાનું અઘરું કેટલું છે એની વાત કરું છું. જે સરદાર સાહેબે વાત કરી, બધા પોતાની વિરાસત પર ઓળખાય. આપણે ભારત હતો તો સિંધુ સંસ્કૃતિ હતી. તમે we are the Aryan people, we are not Dravidian, we are the Aryans. એટલે આપણે આર્યો છીએ. દક્ષિણમાં જાઓ, મહારાષ્ટ્રમાં, તો તમને દ્રવિડિયન જોવા મળે, તમને જુદા લાગે, નીચા, થોડાક શ્યામ, શરીરમાં મજબૂત, જુદા લાગે. તમે ઉત્તરમાં જાઓ, આર્યો એટલે we are the Aryans, આપણે બધા આર્ય પ્રજા છીએ. ધર્મ તો પછી આવે. હું વાત કરું છું સેપિયન્સની.
હું સેપિયન્સની વાત કરું છું. તમે નોર્થ ઇસ્ટમાં જાઓ તો તમને મંગોલિયન ઇફેક્ટ આવે, તમે કાશ્મીર ક્રોસ કરો એટલે તમને જેપનીઝ ઇફેક્ટ આવે. એ સેપિયન્સની વચ્ચે પણ સાત ધર્મો, પાછા એક ધર્મના જુદા જુદા સંપ્રદાયો. આ દેશમાં આજે પણ 20,000 કરતા વધુ, માત્ર ખાલી હિન્દુ ધર્મમાં 20,000 કરતા વધુ સંપ્રદાયો છે. એ શૈવ સંપ્રદાય આવે, શિવ સંપ્રદાય, કૃષ્ણ સંપ્રદાય, કૃષ્ણપંથી, શિવપંથી અનેક. એમાં પછી સ્વામિનારાયણ સંપ્રદાય આવી જાય, ગાયત્રી પરિવાર આવી જાય, જુદા જુદા પંથ, દાદા ભગવાન, સ્વાધ્યાય પરિવાર, જય ભગવાન, બધું જ. આવા 20,000 કરતા વધુ પંથો છે આ રાષ્ટ્રમાં. ખાલી હિન્દુ ધર્મ. મુસ્લિમ ધર્મ તો શિયા, સુન્ની, અહેમદી, બોરા, આગાખાની. પારસીમાં જો તો જરથોસ્ટિયન. તમને અલગ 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 અલગ. તમે જૈનમાં જાઓ તો શ્વેતાંબર, દિગંબર. પાછા મૂર્તિ પૂજક ને બીજું ત્રીજું તો જુદું, એમાં તો નહીં, એટલે પાછા સંપ્રદાય. એટલે 20,000 કરતા વધુ સંપ્રદાયો. એટલા હરિયાણા અને પંજાબમાં 9,000 કરતા વધુ સંપ્રદાય છે. જ્ઞાતિઓ 22,000, આ દેશમાં 22,000 જ્ઞાતિઓ છે. આ યુનિટીની વાત કરું છું, સ્ટેચ્યુ ઓફ યુનિટી કેમ? યુનિટી ઇન ડાયવર્સિટી એટલે શું? વિવિધતામાં એકતા એટલે શું? બોલી દઈએ છીએ કે વિવિધતામાં એકતા, પણ એટલે શું? આ બધામાં પહેરવેશ જુદા, તહેવારો જુદા, રિચ્યુઅલ્સ એટલે રિવાજો જુદા, મૃત્યુ હોય તો એના રિવાજો જુદા, બધા બધા જુદા જુદા રિવાજોની વચ્ચે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે બનાવ્યું. અમેરિકાની ઓળખ હતી સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. તમે ઇજિપ્ત જાઓ તો તમને જુદા જુદું મળે. એમ અહીંયા સંસ્કૃતિમાં જુદી જુદી જે પ્રજા આવી, આ બધાને એક કરી, માત્ર 565 રજવાડા નહીં, એમના મન, એમના વ્યવહારો, એમના તહેવારો, એમના ધર્મ, એની જ્ઞાતિઓ, બધાનું એક કરી અને એક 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 ધ્વજ નીચે, એક છત્ર નીચે ભેગા કરે. આ સરદાર પટેલ સાહેબ હોય તો શક્ય છે. હમણાં વાત કરતા હતા 370ની. 370 મુદ્દો, 370 મુદ્દો હિન્દુત્વનો નથી, મુદ્દો 370નો જુદો છે. જ્યારે ઇન્ટિગ્રિટીમાં સરદાર સાહેબે 565 રજવાડાને એક કરવાની વાત કરી, ત્યારે ત્રણ ત્રણ જે રાજ્યો હતા એ ના પાડી. હૈદરાબાદ ના પાડે, તમને જુનાગઢ ના પાડે, કાશ્મીર ના પાડે. પણ જે કહેવા માંગુ છું એ મારી વાત ટૂંકમાં પૂરું કરીશ, 2 મિનિટમાં ભૂલી ગયો.
કે તમે કાશ્મીરમાં જાઓ તો રાજા હિન્દુ, પ્રજા મુસ્લિમ. જે સમજો, વિડંબના ક્યાં છે, જોડો તમને ક્યાં ડંખે છે. તમે હૈદરાબાદમાં જાઓ એટલે નિઝામ એટલે જુનાગઢ નવાબ, તો રાજા એટલે બાદશાહ મુસ્લિમ, પ્રજા હિન્દુ. કાશ્મીરમાં પ્રજા મુસ્લિમ, રાજા હરિસિંહ હિન્દુ. આ બધી મુશ્કેલીની વચ્ચે રેફરન્ડમ લેવા નહીં લેવા એ જાતે કરવાની જગ્યાએ જે પ્રશ્ન યુનોમાં ગયો કે આજે પણ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરના નામે આપણે ભોગવીએ છીએ. ચાઇના તો always we are talking about POK. આપણે હંમેશા પીઓકેની વાત કરીએ, પણ what about COK, China occupied જે છે કાશ્મીર. આવા બધા મુદ્દા જે તે વખતે રાજકીય, એક સામાન્ય રાજકીય ભૂલ, એ પ્રશ્ન યુનોમાં જવો, જવાહરલાલજીએ પ્રશ્ન કર્યો કે ચલો આનો નિર્ણય યુનો કરશે. અંગ્રેજોની તો નીતિ હતી ભાગલા પાડો, રાજ કરો, એ પછી ધર્મના નામે હોય કે જ્ઞાતિના નામે હોય. એટલે જુદા જુદા મુદ્દા પર, સ્ત્રી સશક્તિકરણનો મુદ્દો હોય, એકતાનો હોય, 370નો હોય, સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર હોય, એ વાત એ જ હતી. તમામ લોકો કહેતા હતા કે મોદી સાહેબ યોજનાઓના નામ બદલે છે, નેમ ચેન્જર છે. પણ જેમ સોમનાથમાં સરદાર સાહેબે કનૈયાલાલ મુનશીની આગેવાની હેઠળ જ્યારે સોમનાથ કર્યું, પણ એવું જ અયોધ્યામાં રામનું મંદિરે કર્યું. એટલે એકલા નેમ ચેન્જર નહીં, ગેમ ચેન્જર સાબિત થયા હતા. સરદાર સાહેબની આજે વાત કરું છું, આદરણીય મોદી સાહેબ સુધી આ રાષ્ટ્રની ઇન્ટિગ્રિટી જળવાય, એકતા અને અખંડિતતા જળવાય. તમે આજે એની સરખામણી જોઈ લેજો ભારત રાષ્ટ્રની, એ બધાની વચ્ચે બધે અવ્યવસ્થા, ક્યાંક લશ્કરી શાસન, ક્યાંક ડિક્ટેટરશીપ, ક્યાંક નહીં, સંપૂર્ણપણે લોકશાહી, સંપૂર્ણપણે અરાજકતા નહીં. એક ધારાસભ્ય અહીંથી અહીં થાય, ટ્રાન્સફર થાય તો રાજીનામું આપવું પડે. તમે બંધારણની સુંદરતા જુઓ, એમને ના જઈ શકે હું કોંગ્રેસ ભાજપ, કોંગ્રેસ ભાજપ, ભાજપથી કોંગ્રેસ જઈ ના શકે. એન્ટી ડિફેક્શન લો લાગુ પડે. એટલે એકે એક સુંદર વ્યવસ્થા આજે આખી દુનિયાની અંદર તમામ જગ્યાએ જુઓ, તમને મોટા ભાગે તમને એનાર્કી જોવા મળે, અરાજકતા જોવા મળે. ભારત રાષ્ટ્રમાં તમને ક્યાંય અરાજકતા જોવા ના મળે. ઘણા કોંગ્રેસના આગેવાનો નેપાળની દશા થશે, નેપાળ જેવું થઈ જશે, કશું ના થાય ભાઈ, પત્તું ના લે. એટલે જ્યાં સુધી આવા કાર્યક્રમો હોય, સરકારે નિશ્ચય કર્યો છે, નિર્ણય કર્યો છે.
કે દરેક વિધાનસભા પ્રમાણે આ સરદાર સાહેબની 150મી જયંતિ ઉજવીએ. એના નિમિત્તે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો. યાત્રાની અંદર પણ બધા જ આગેવાનો, આપણા મુરબ્બી સંસદ સભ્યશ્રીથી લઈને ધારાસભ્યશ્રી, જિલ્લા પ્રમુખશ્રી, બધા સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો, એટલે તમામને વિનંતી કરીએ છીએ કે મોટી સંખ્યામાં જોડાઈએ અને સરદાર સાહેબનો જે ઇન્ટિગ્રિટીનો સંદેશો છે એ સમગ્ર ધોળકા અને એના આખા પંથકમાં ફેલાય એ દિશામાં પ્રયત્ન કરીએ. ભારત માતા કી.